ગઢડા રોડ ઉપર યોગ્ય લેવલે રસ્તો બનાવી અકસ્માતો નિવારવા માટે માંગ ઉઠી છે બોટાદના ગઢડા રોડ ઉપર બનાવવામાં આવેલ ડિવાઇડર રોડની લેવલમાં આવી જતા વાહન ચાલકો રોડ ક્રોસ કરવા માટે આગળ ચાર રસ્તા સુધી જોવાને બદલે ડિવાઇડર ઉપરથી વાહન ચલાવી રોંગ સાઈડમાં વાહન લઈ જાય છે જેના કારણે અવારનવાર અકસ્માત સર્જાય છે એક સાઈડ ઉપરથી પૂર ઝડપે આવતા વાહન સાથે અચાનક ડિવાઇડર ઓળંગી અને આવતા વાહનો અથડાય છે તો મોટા અકસ્માત સર્જાય છે ત્યારે લોકોની માંગ છે કે ડિવાઈડર ઊંચા બનાવવામાં આવે અને ખાડા ખડિયાવાળા રોડ રિપેર કરી રોડના લેવલ મુજબ જરૂરી ડિવાઈડર બનાવવામાં આવે મારું નામ રાઠોડ દશરથજી ભગવતસિંહ મહામંત્રી બોટાદ શહેર ગઢડા રોડ ઉપર શું કરે શું લગે છે ગઢડા રોડ અહીંયા તમે જુઓ છો આખા રોડ ઉપર કોઈ લેવલ નથી અને હું તો અવારનવાર અહીંયા જતો હોય એટલે મને ખ્યાલ જ છે કે અહીંયા લોકો આપણી સાઈડમાં હોય તો રોંગ સાઈડમાંથી સીધી ડિવાઈડર ટેકિંગ ડાયરેક્ટ આવે છે વચ્ચમાં મારી માંગ એ છે કે તંત્ર જલ્દીમાં જલ્દી આ ડિવાઇન્ડર ઊંચી કરે અને આ જે રોડ જેટલો ખરાબ છે એ વ્યવસ્થિત આખો રોડ લેવલ કમ્પ્લીટ કરે સારો કરે તો ગઢડા રોડ રાષ્ટ્રીય ધોરી માર્ગ પણ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર પણ થતી હોય છે ત્યારે રોડ ઉપર મોટા પડી ગયેલા ખાડાને કારણે વારંવાર અકસ્માત સર્જાતા હોય છે તેમજ તંત્ર દ્વારા રોડ રસ્તા રિપેરિંગ માટે થીગડા પણ મારવામાં આવે છે પરંતુ લોકોની પરેશાની દૂર કરવા માટે રોડ રસ્તાને યોગ્ય લેવલ મેળવી નવા બનાવવા અને મજબૂત બાંધકામ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે ગઢડા રોડની વાત કરવામાં આવે તો ગઢડા રોડ ઉપર કે જે કે કે મોલ પછીનો જે રસ્તો જે છે રસ્તા ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં ઠીગડાઓ મારેલા છે અને રોડની બાજુમાં વાત કરવામાં આવે તો રોડની બાજુનું જે ડિવાઇડર જે છે તે રોડની ધારોધાર નીચું થઈ ગયું છે તેના કારણે પ્રશ્ન એ બને છે કે રોંગ સાઈડ માંથી વાહન ચાલકો સર્કલ ફરવા નથી જતા રોડ ફરવા નથી જતા ડિવાઇડર ઠેકીને જ આવી જતા હોય છે જેથી કરીને રોડ પર ચાલતા વાહન ચાલકો જે છે તેને મોટી હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે અહીંના લોકો જે સ્થાનિકો જે છે તેનો પ્રશ્ન એ હતો કે ભાઈ વહેલી તકે આ ડિવાઈડર ઊંચું કરવામાં આવે ને રોડ પરના જે ઠીગડા ઠીગડા જે કરેલા છે તો વ્યવસ્થિતપણે ઠીગડાઓ જે છે તેને એક લેવલ પર કરીને ફરીથી વ્યવસ્થિત રોડ બનાવવામાં આવે કોઈ રોડ ઉપર અકસ્માત થાય તો જવાબદાર જો ખરેખર વાત કરવામાં આવે તો ખરેખર આ રોડ પર જો કોઈ અકસ્માત થાય તો તેમાં તંત્ર જવાબદાર હોવું જોઈએ

વહેલી તકે મોટો અકસ્માત સર્જાય એ પહેલા તંત્રએ આ રોડ વ્યવસ્થિત કરી દેવો જોઈએ અને ડિવાઈડર જે છે તેને રોડ થી લેવલ માં ઊંચો કરી દેવો જોઈએ